ગુડ મોર્નિંગ, કેમ છો બધા? ચાલો, આજે આપણે દડાની રમત રમવાની છે. દડો પકડવાનો છે અને ફેંકવાનો છે. તો જે બાળકનું હું નામ લઉં એ બાળકે ઊભું થવાનું અને દડો પકડવાનો છે અને ફેંકવાનો છે. શિફા, ચાલ ઊભી થા. જોઈ દડાનો ફેંક જોઈ, દડાને પકડી લે. હવે પાછો જગા ઉપર રાખી દે. ચાલો આયરા, બધાનો વારો લઈશ બેટા. ચાલો આયરા, દડો સામે ફેંક અને પકડી લે. બેસી જા. કાચી જેનબ, દડો પાછો વચમાં રાખી દ્યો. ચાલ જેનબ, દડો ફેંકવાનો અને પકડવાનો છે. સરસ. ચાલો, પાછો દડો જગ્યાએ મૂકી દે બેટા. ચાલો અમરીન, ચાલ જોઈ બેટા, દડો ફેંક જોઈ. સરસ, વેરી ગુડ. પકડી લે દડાને, પાછો જગા ઉપર મૂકી દે. ચાલો ઈસરા બેટા, દડાને ફેંક જોઈ. સરસ, વેરી ગુડ. પકડી લે દડાને. ચાલો અયાન, અયાન, એ અયાન ઊભો થા બેટા. એ હાલ અયાન, ફેંક દડાને. ચાલ આવતો રે, આવતો રે અયાન. ચાલ સામે દડાને ફેંક જોઈ, ફેંક દડાને. લઈ લે, લઈ લે દડો, પકડી લે. સરસ, મૂકી દે જગા ઉપર મૂકી દે દડાને. ચાલો રીદાન, દડાને ફેંક જોઈ. સરસ, વેરી ગુડ. અરે વાહ ભાઈ વાહ, સરસ આવડે છે રીદાનને તો. ચાલો મૂકી દે દડાને. તસલીના, દડાને ફેંક. અરે વાહ ભાઈ વાહ, બહુ મસ્ત. દડો લઈ આવ છે, પકડી લે દડો. ચાલો મૂકી જગા ઉપર. ચાલો નૂર, નૂર, નૂર આવી જા. ફેંકજો દડાને, પકડી આવ દડાને. ચાલો નવાબ. ચાલો બધાએ જોવાનું છે હો આપણે. સરસ, લઈ આવજે આ દડો, પાછો જગાએ રાખ દે. સારા, સારા, ચાલ બેટા સારા, દડાને ફેંક જોઈ. એ બીજા અવાજ ન કરો છોકરાઓ, લઈ લે. બાકીના બાળકો અદબમાં બેસો. બાકીના બાળકો અદબમાં. તસલીના હરખી બેસ. ચાલો સુમૈયા. અરે સરસ ઘા કર્યો તે તો દડાનો હો. ચાલો પાછો જગાએ મૂકી દ્યો. ચાલો અલીના. ચાલો દડાને ફેંકજો દીકુ. અરે વાહ ભાઈ વાહ, સરસ. પાછો જગા ઉપર મૂકી દે. ચાલો કોઈ રહી જાય છે દડો ફેંકવામાં? રૂમેશા, ચાલ હવે ફેંક દડાને. હાલ જોઈ, ફેંકમાં દીકરી, હાલ જોઈ. એ નથી ફેંકવો દડાને તારે? નહીં. સારું, ચાલો સરસ. તાળી પાડો બધાય, તાળી પાડો બધાય બાળકો.